જતા રહેશો. તમારો
હમણાં લાખ રૂપિયા આપવાના.
અધિકારીઓ બધા કિંમતી સમય છે, દરેકનો કિંમતી સમય છે. ખેતીની અંદર હેક્ટર વીઘા એકર તમે ભૂલી જાઓ, એકમ વિસ્તારની અંદર કેમ વધુમાં વધુ ઉત્પાદન મેળવી શકાય અને સારું હેલ્થ કોન્શિયસ બધાને ઉપયોગી થાય એવું ઉત્પાદન કેમ મળી શકાય. તો જે જે ખેડૂત મિત્રો શાકભાજી વાવે છે એને પણ વિનંતી કરું કે એવા શાકભાજી વાવો જેથી કરીને આપણું તંદુરસ્તી જળવાય. અહીંયા બહેનો પણ બેઠા છે, બહેનો તમે બધી જ શાકભાજી વસ્તુ તમને મળે છે ઘરે, તો કેટલા ખેડૂત મિત્રો જે શાકભાજી ધોઈને ઉપયોગ કરે છે, કેટલા કેટલા બહેનો ધોઈને ઉપયોગ કરે છે, કેટલા બહેનો છે એ છે જે વધુ એવું હોય કે ઝેરી વસ્તુ છે તો બાફીને ઉપયોગ કરે છે.
એટલે અમે કઢાઈ કરીને ખાઈ, બીજું કાંઈ
જે ઝેર છે એને પંદર વીસ મિનિટ અડધી કલાક રાખી દો, પછી જે બટેટા છે કે અમુક જે બાફી શકાય બાફીને તમે ઉપયોગ કરો તો પણ એમાંથી જે રેસિડ્યુ છે, અવશેષો ઝેરના ઓછા થશે. એટલે તમે એવું જ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખો કે મને મોંઘું મળે છે, ઓછું ખાય છે, પણ વસ્તુ મારા તંદુરસ્તી માટે, મારા બાળકો માટે. એવી જ રીતે એડલ્ટ્રેશન, દૂધની અંદર ઘણું દૂધ એવું મળે છે કે એમાં શું મિક્સ કર્યું હોય, એટલે જે દૂધ સારું મળે છે એનો ભલે એંસી ને સો રૂપિયા પણ આપવા પડે તો એ માટે આપણે તૈયાર હોય.
દૂધની વાત આવી.
ઓછું પીવાનું પણ પીવાનું જે છે પૌષ્ટિક પીવાનું.
લે.
એટલું કઈ આપ સૌ મને શાંતિથી સાંભળો, સમય ઓછો છે પણ તેમ છતાં આપ સૌને ગમે ત્યારે એની ટાઈમ હું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કે તરઘડિયા ખાતે ઉપસ્થિત હોઉં છું. તમને જ્યારે પણ પ્રશ્ન થાય રૂબરૂ પણ મળી શકો અને આમ પણ કોન્ટેક્ટ કરી શકો. જય જય ગરવી ગુજરાત. આભાર, ધન્યવાદ, thank you.
આભાર પટેલ સાહેબ.
દૂધ ઓછું પીવો.
બસ મને એટલું પરવરદિગાર દે, સુખ જ્યાં જ્યારે મળે બધાનો વિચાર દે. આપણી વચ્ચે મામલતદાર સાહેબ શ્રી ચોટીલા વ્યાસ સાહેબ ઉપસ્થિત છે, ત્યારે હું આપણા વિસ્તરણ અધિકારી શ્રી રણછોડભાઈ દીપલોજા સાહેબને વિનંતી કરું કે તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આપણી વચ્ચે એપીએમસી સેક્રેટરી શ્રી ડીડી મોરી સાહેબ ઉપસ્થિત છે, ત્યારે હું એમને વિનંતી કરું કે તેઓ માર્કેટિંગ યાર્ડ વિશે પોતાની વાત અમારી સમક્ષ રજૂ કરે, શ્રોતાગણ સમક્ષ રજૂ કરે.
નમસ્કાર. આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત કૃષિ શિબિરનું આયોજન કર્યું છે, ત્યારે આ સમારોહના અધ્યક્ષ એવા માનનીય શ્રી ધારાસભ્ય શ્રી રામજીભાઈ ચૌહાણ સાહેબ, અન્ય મંચસ્થ મહાનુભાવો અને ગામડેથી પધારેલા દરેક ખેડૂત મિત્રો, મીડિયાના કર્મચારી મિત્રો અને જુદા જુદા જે સ્ટોલ રાખવામાં આવેલા છે તે ડિપાર્ટમેન્ટના દરેક સ્ટોલ ધારકો.
ડોક્ટરભાઈ, ઓલા કણે સરોઠી નથી એ શું કાંઈ
સાહેબે મારા પહેલાંના વક્તાએ સરસ મજાની વાત કરી ખેતી ઉત્પાદન વધારવા માટે.
કાંઈ નકરું ક્યાંક સરોઠે ભાગ ભાગ હતું.
ખેતી ઉત્પાદન વધારી દીધું.
પૂછ્યું તો એક આવડું છોકરું હતું
આપણે જે ઉત્પાદન હતું એના કરતાં પણ દોઢું બમણું ઉત્પાદન થયું. પછી શું, જો એનો પોષણક્ષમ ભાવ તમને ન મળે તો ઉત્પાદન વધારવાનો કોઈ અર્થ ન રહે.
અને ઓલું પશુપાલનનું છે ને ત્યાં એક ગા ને એક ખૂંટિયો બે છે. મેં કીધું આ વિશ્વ નંબરે પહેલા નંબરે દૂધ ઉત્પાદન અને અહીંયા કાંઈ એક ગા ને એક ખૂંટિયો બે.
માટે ખેડૂતને પોતાના ઉત્પાદનનો સારો ભાવ મળે, વ્યાજબી ભાવ મળે એટલા માટે દરેક તાલુકામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, જેને આપણે માર્કેટ યાર્ડ તરીકે ઓળખીએ છીએ, જ્યાં આપણે અત્યારે બેઠા છીએ, એની રચના કરવામાં આવેલી છે. આપને આમ તો આ તાલુકો મારા માટે નવો છે. હમણાં ઓગણત્રીસ સપ્ટેમ્બરથી અહીંયા સેક્રેટરી તરીકે જોઈન થયો છું. પહેલાં કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટમાં ગવર્મેન્ટમાં જોબ કરતો હતો. રિટાયર થયા પછી આ સેવા માટે બજાર સમિતિના ચેરમેન અને ડાયરેક્ટર મિત્રોનો આગ્રહ હતો કે તમે થોડી વાર અમારે આવો. ઘણા છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોનો જે જણસીઓ છે, ઉત્પાદન છે, એની હરાજીની કામગીરી બંધ હતી કારણોવસાદ. એ આપણે ગત છઠ્ઠી તારીખથી શરૂ કરી છે, છ દસથી, એટલે પાંચ છ દિવસ હજુ થયા રનિંગ આપણે. અને તમને નવાઈ લાગશે કે ગઈકાલે કપાસના ભાવ હાઈએસ્ટ એક હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા, કદાચ બોટાદ માર્કેટ યાર્ડ કરતા કપાસના ભાવ આપણે ઊંચા આવ્યા છે ખેડૂતોને કારણે. અને જેની આવક ગઈકાલની લગભગ દસ હજાર મણ કપાસની આવક થઈ છે. દિવસે દિવસે કપાસની આવક વધતી જાય છે.
હા, કપાના ભાવ પંદર થઈ ગયા.
અને અમારી ગણતરી એવી છે કે અહીંયા વીસથી પચીસ હજાર મણ કપાસ રોજનો આવે અને તાલુકાના ખેડૂતોને જે આજુબાજુના માર્કેટ યાર્ડમાં જવું પડે છે એ ન જવું પડે અને ઘર આંગણે પોતાના ઉત્પાદનના સારા ભાવ મળી રહે એવું અમારું આયોજન કરવાની ગણતરી છે. આપણે ચેરમેન શ્રી હમણાં ઉપસ્થિત હતા, પણ કારણોસર એમને જવાનું હતું કે નીકળી ગયા છે. જ્યારથી હરાજી શરૂ કરી ત્યારથી સવારે નવ વાગે ચેરમેન પોતે પણ અહીંયા હાજર રહેશે યાર્ડમાં, કે કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય, કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એનું તરત જ સોલ્યુશન થઈ જાય. અને ખૂબ જ સારો ખેડૂતો અને વેપારીઓ અને માર્કેટ યાર્ડના સ્ટાફનો ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે માર્કેટ યાર્ડ દિવસે ને દિવસે વિકાસ થાય અને ખેડૂતોને સારામાં સારા ભાવ મળી રહે, વ્યાજબી ભાવ મળી રહે એવા અમારા પ્રયત્નો છે. અને આપણા માન્ય ધારાસભ્ય સાહેબે કીધું કે ચોટીલા તાલુકામાં સૌથી વધારે ઉત્પાદન કપાસનું થાય છે. એટલે કપાસનું જ્યારે ઉત્પાદન થતું હોય ત્યારે કપાસનો ભાવ પણ મળી રહે એ પણ જરૂરી છે. અત્યારે મેં કીધું કે ગઈકાલે સારો ભાવ પંદરસો ને પંચોતેર રૂપિયા આપણે હશે, પરંતુ સરકારશ્રીએ ટેકાના ભાવે ખરીદી કરવાનું સોળસો ને બાર રૂપિયા નક્કી કર્યો છે અને અત્યારે એનું રજીસ્ટ્રેશન ચાલુ છે. એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી કપાસનું જે સીસીઆઈમાં જેને કપા આપવાનું હોય એનું ખેડૂતનું રજીસ્ટ્રેશન કરવાનું ચાલુ છે. પહેલા ત્રીસ નવ હતી, એક મહિનો રજીસ્ટ્રેશનની મુદત વધારવામાં આવી છે. અને જે ખેડૂત મિત્રો કપાસ ઉગાડતા હોય એ અત્યારે કિસાન પોર્ટલ એપ્લિકેશન છે, એના ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું છે. રજીસ્ટ્રેશન કરાવવા માટે ખેડૂતનો સાત બાર આઠ, કપાસનું વાવેતર કરેલું એવું તલાટીનો દાખલો, આધાર કાર્ડ અને પોતાનો એક ફોટો, આટલી વસ્તુ લઈ તમે પોતે તમારા મોબાઈલથી પણ રજીસ્ટ્રેશન કરાવી શકશો અથવા કોઈ કોમ્પ્યુટરથી જે કરતા હોય વીસી પાસે પણ તમે કરાવી શકશો.
હા દીના, હા. ગાંડિયા અહીંયા હાલ ચોટીલા ખાવાનું બનાવી તારા હારું.
એકત્રીસ સાત એકત્રીસ દસ છેલ્લી તારીખ છે અને નવેમ્બરના પહેલા સપ્તાહથી લગભગ સીસીઆઈ દ્વારા ખરીદી શરૂ કરવામાં આવશે અને આપણે ચોટીલા કેન્દ્ર એને આપ્યું છે સીસીઆઈએ. અને જે ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન ન કરાવ્યું હોય એ રજીસ્ટ્રેશન કરાવે. અમે તાલુકાવાર આંકડા લઈએ તો આપણો તાલુકો લગભગ ત્રીજા ચોથા ક્રમે છે રજીસ્ટ્રેશનમાં. સૌથી વધારે રજીસ્ટ્રેશન લખતર તાલુકામાં થયેલું છે, બે હજાર ઉપરાંત ખેડૂતોનું થયેલું છે. આપણે લગભગ ત્રણસો ખેડૂતોનું રજીસ્ટ્રેશન માંડ માંડ થયું છે. અને હજુ જે ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન ન કરાવ્યું હોય અને ટેકાના ભાવે પોતાનો કપાસ વેચવા માંગતા હોય તો એવો ખરીદી રજીસ્ટ્રેશન કરાવી લે. આપણે જ્યાં બેઠા છીએ એ તમને નવાઈ લાગશે કે ઘણી બધી દુકાનો છે, પણ કોઈ દુકાન ઉપર ક્યાંય કંઈ પાટિયું નથી માર્યું, ફલાણા ટ્રેડિંગ કે એન્ટરપ્રાઇઝ કે આ તે બધા. આ દુકાનો બધી વ્યાપારીની દુકાનો છે. એનું કારણ શું છે કે ઘણા વર્ષોથી આ બધું થોડુંક વહીવટી પ્રતિકૂળતાને કારણે પડ્યું છે. કદાચ આવતા વર્ષે આ આ જ પ્રસંગ અહીંયા કરવાનો થાય તો તમને કદાચ જુદું થોડુંક વાતાવરણ જોવા મળશે એવી અમારી અપેક્ષાઓ છે અને એવું અમારું આયોજન છે. તો દરેક ખેડૂત મિત્રો માર્કેટ યાર્ડનો લાભ લે, કે પોતાનું ઉત્પાદન વેચાણ કરવા માટે માર્કેટ યાર્ડમાં આવે એ તો એને વ્યાજબી ભાવ મળી રહેશે એવી અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
દુકાન ચાલુ કરવાની વાત કરે.
બીજા નંબરમાં જે શાકભાજીનું ઉત્પાદન કરે છે, જે ખેડૂત મિત્રો શાકભાજીનું ઉત્પાદન કરે, આજે શાકભાજીનું હરાજી થાય છે રોજ, પણ આજે આ કાર્યક્રમ વિશે આપણે બંધ રાખેલું છે.
હા, લોખંડ દેખાય છે ને હું ચાલુ કરવું? નવું બનાવવું પડશે. ડેટ વાઈ ગઈ. તો
તો ખેડૂત પોતે શાકભાજી લઈને આવે અને એક કોઈ પણ વેપારીને આપીને જતા રહે, પોટકું પોતાનું કે રીંગણા હોય, ટમેટા હોય, કોઈ જે કંઈ હોય.
એટલે એમાં દુકાનો કઈ જાજા વરા નથી આપવા, મેં ગમે એવું મટીરિયલ વસ્તુ હોય કરી એવા વરા થોડા થઈ ગયા. ક્યાંય દુકાન, આ દુકાનો બની જાય એટલા વરા
તો એક એવી સરકારની યોજના છે. અને જો કોઈ ખેડૂત મિત્રો આવા શાકભાજીના ઉત્પાદકો અમને કહેશે કે અમારે ડાયરેક્ટ વેચવું છે, વચેટિયાઓ કાઢીને, તો આપણે એને વ્યવસ્થા કરી દઈશું.
ના દસ પંદર પંદર વર્ષ પોપટા કાઢી ગયો, તો બધા કરી ગયો.
ખેડૂત પોતે જ વપરાશકર્તાને વેચી શકે, જેથી કે વચેટિયા, દલાલ આ તે બધું નીકળી જાય એમાં,
જો થોડોક લોખંડ બાર હોય
હાલો લો, આ તો દલાલને મારવાની વાત કરી.
અને એને સારો ભાવ મળે અને વપરાશકર્તાને યોગ્ય ભાવે વસ્તુ મળે. એવું પણ ખેડૂત ગ્રાહક બજાર જેની યોજના છે, એવી યોજના પણ અત્યારે અમલમાં છે. તો જો કોઈ ખેડૂત મિત્રો આવશે સાથે મળીને, અને એક બે ખેડૂત આવે તો ન થાય, પરંતુ દરેક પ્રકારની શાકભાજી ઉગાડનારા ખેડૂતો આવે તો આપણે એને અલગ વ્યવસ્થા કરી દઈશું, અલગ જગ્યા ફાળવીશું અને પોતે જ અહીંયા બેસી અને દરેક વપરાશકર્તાને શાકભાજી વેચી શકે, જેથી વચેટિયાઓ જે નફો લઈ જાય છે એ ન લઈ શકે અને ખેડૂતને પોતાને સીધો નફો મળે. મિત્રો, સાહેબે ચમાણ સાહેબે સરસ મજાની વાત કે સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે ખેડૂતો લક્ષી. તો હમણાં અગિયાર તારીખે જ તે સમગ્ર દેશમાં કાર્યક્રમ હતો અને બેતાલીસ હજાર કરોડ રૂપિયાની યોજનાઓ ખેડૂતો માટે જાહેર કરી આપણા પ્રધાનમંત્રીશ્રીએ, અને ઘણી બધી યોજનાઓ છે.
આઠ આઠ લાખ રૂપિયા આપી દો ને તો વિયા જાય.
એટલે દરેક ખેડૂતે આ સરકારી યોજનાનો લાભ લેવો જોઈએ અને ઉત્પાદન કેમ વધે, દાખલા તરીકે ટપક પદ્ધતિ, તો આ જીજીઆરસીના લોકો છે કે ટપક પદ્ધતિ ઇન્સ્ટોલ કરવી છે તો કેવી રીતે કરવી, તો આપણે એમનું માર્ગદર્શન મેળવી શકીએ.
અરે નાથાભાઈ, લાખ રૂપિયા આવી ગયા. હું અહીંયા છું.
આવી રીતે અમે સમય આવ્યો છે જાગૃતતાનો, તો જાગૃત થઈ તો જ આપણે આગળ વધી શકશું અને સારું ઉત્પાદન લઈ શકશું. અને સારું ઉત્પાદન લીધા પછી માર્કેટ યાર્ડનો સહારો લેશું તો જ આપણે સારા ભાવ મેળવી શકશું અને આપણે આપણો વિકાસ થઈ શકશે, આપણી આવકમાં વધારો થઈ શકશે.
જય માતાજી, જય માતાજી. આવો આવો, welcome, સ્વાગત છે તમારું. અહીંયા અમારા ચોટીલામાં કડદો હાલે છે ભાઈ.
બસ વિશેષ કંઈ ન કહેતા માર્કેટ યાર્ડને લગતા કોઈ પણ બાબત હોય તો એની ટાઈમ ગમે ત્યારે અમારો સંપર્ક કરવા વિનંતી. માર્કેટ યાર્ડ જે આણંદપુર ચોકડી પાસે આવેલું છે ત્યાં, અને ટૂંક સમયમાં અહીંયા અમે બધી આગળની કાર્યવાહી સીસી રોડ ને બધી કરવા જઈ રહ્યા છીએ અને ટૂંક સમયમાં એ આગળ કરીશું. ધન્યવાદ.
મોરી સાહેબે સરસ મજાની આપણને માહિતી આપી. હવે માનનીય મુખ્યમંત્રી શ્રીના રાજ્ય કક્ષાના કાર્યક્રમનું અહીંયા વર્ચ્યુઅલ લાઈવ પ્રસારણ આપણી વચ્ચે ચાલુ છે અને આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ એમનું વક્તવ્ય ચાલુ છે.
પર્યાય શૂન્ય ચૂંટણી આપણી
આપણે બધા એને ધ્યાનથી સાંભળશું.
સરકાર દ્વારા આપવામાં આવે છે. ખાસ કરીને ખેડૂતોને ખેતરે પાકના સંગ્રહ માટે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના ની પણ સરકારે એમાં સહાય પિચોતેર હજાર રૂપિયા હતી, એમાં વધારો કરી અને એક લાખ કરી અને ખેડૂતોને આ યોજનાની વધુ સહાય મળે એના માટેના પ્રયત્નો કર્યા છે. ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ ખેડૂતો પૂરતા પ્રમાણમાં કરી શકે એના માટે ડ્રોન દીદી યોજના અમલમાં મૂકી અને એક હેક્ટરમાં પચીસ લીટર
હા, સહાય આપે છે.
પાસ થવું
છંટકાવ દવા કે ખાતરનો થઈ શકે વીસ મિનિટમાં એવી યોજના, સહાયકારી યોજના અમલમાં મૂકી છે અને બહેનોને તાલીમ આપી આ બહેનો દ્વારા પોતાની આવકમાં વધારો થઈ શકે,
બેવું જોઈશે, આ મજા નહીં પાડે. ગામમાં એને જ મજા
એટલે લાઈનમાં બીડી થઈ
સાથોસાથ ખેડૂતોને પણ ઉપયોગી ઉપયોગી થઈ શકે એવી રીતે
અહીંયા બે જઈએ.
લાય બીડી
ડ્રોન ટેકનોલોજીનો ખેતીમાં ઉપયોગ કરવા માટેની
બેઠા બે જાઓ.
એ મારો ઠાકર
અકવાર છે મારા બેટા.
યોજના પણ રાજ્ય સરકારે શરૂ કરી. રાજ્યના ખેડૂતોને કુદરતી આફતો વખતે ખેતીના પાકને થયેલા નુકસાન માટે
પ્રસારણ સાંભળવાનું કીધું. એટલે જુવાન થાકી રહ્યો અહીં બે અહીંયા
એને હરખી જગ્યામાં આવી ગઈ.
સરકાર સમયસર પૂરતી સહાય આપે છે.
વાંધો નથી ને, અંદર જવું બે
છેલ્લા દસ વર્ષમાં એક કરોડ એક લાખથી વધુ ખેડૂતોને રૂપિયા બાર હજાર છસો ને ચોસઠ કરોડથી વધુની સહાય પણ સરકારે કરી છે.
તારા હારું ઓલું કાંઈક લેતો આવ્યો હોત તો સારું હતું. ચાર્જિંગ ડાળી
મિત્રો, આપણે પંચમહાલ જિલ્લામાં તો પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ મોટું રાજ્ય સરકારે બનાવ્યું છે. પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે પ્રાકૃતિક કૃષિ વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી અને પ્રાકૃતિક ખેતીનું શિક્ષણ, સંશોધન અને પ્રસારની વ્યવસ્થા થાય એના માટેનું ખૂબ મોટું કામ શરૂ કર્યું છે. પ્રાકૃતિક ખેતી.